સુરતમાં ફાયર સેફટીની કામગીરીમાં ભાજપના નેતા જ સલવાયા છે. શાસક પક્ષના નેતાની જગ્યાની આ જગ્યા પર ચાલતો હતો ફૂડ કોર્ટ, જે સીલ કરાયું હતું. શાસક પક્ષ નેતા ધર્મેશ વાણિયાવાલાની જગ્યા પર બનાવાયું છે ફૂડ કોર્ટ અને ખુલ્લી જગ્યામાં છવ્વીસ જેટલી ફૂડ દુકાનો બનાવવામાં આવી છે. તો લા પેન્ટોલા નામથી ચાલી રહ્યું છે ફૂડ કોર્ટ અને ફાયર નિયમોની એસી તેસી કરી અને આ ફૂડ કોર્ટ ચાલતું હતું. એનઓસી નહીં હોવા છતાં ફૂડ કોર્ટ ધમધમી રહ્યું હતું અને તંત્ર દ્વારા ત્રણ દિવસ સુધી બચાવવાનો પ્રયાસ કરાયો. હવે બચાવી શકાશે તેમ નહીં લાગતા ચોથા દિવસે ફૂડ કોર્ટ સીલ કરાયું. તો ફૂડ કોર્ટ સીલ કર્યા હોવા છતાં પણ કામગીરી તંત્રની કામગીરીની એસી તેસી કરી છે અને ફૂડ કોર્ટ સીલ છતાં પણ અંદર કામગીરી શરૂ કરાઈ.
હા, એ હવે યોગ્ય તો નથી, પણ તે એમના પાસે જે કંઈ પુરાવા નહીં હોય તો ખોલી શકે છે. જો પૂરો પૂરો ફાયર સેફ્ટી અને એનઓસી હોય તો અમે એ ખોલી શકાય છે.
rajkot ની ઘટના બાદ સુરતની અંદર છેલ્લા ઘણા દિવસોથી ફાયર વિભાગ સીલ મારવાની પ્રક્રિયા કર્યો છે. દ્રશ્યમ બતાવવાનો પ્રયાસ કરીશ કે સુરત શહેરના રાંદેર ઝોનની અંદર આવેલા ગેલેક્સી સર્કલ પાસે લા પેન્ટાલા જે ફૂડ કોર્ટ છે એને ગઈકાલે રાત્રે સીલ કરવામાં આવ્યું હતું, પરંતુ આ તંત્ર આ શાસક પક્ષના નેતાની જગ્યા ઉપર આ ચાલતું છે ફૂડ કોર્ટ. શાસક પક્ષના નેતા છે ધર્મેશભાઈ વાણિયાવાલાની જગ્યા પર બનાવવામાં આવ્યું છે ફૂડ કોર્ટ. આ ખુલ્લી જગ્યામાં છવ્વીસ જેટલી દુકાનો બનાવવામાં આવી છે. લા પેન્ટાલા નામનું ફૂડ કોર્ટ છેલ્લા ઘણા દિવસોથી ધમધમી રહ્યું હતું, પરંતુ ભાજપના નેતા હોય તે અંતર્ગત ખાસ કરીને આ વહીવટી તંત્ર પણ આંખ આગળ આળા કાન કરતું હોય અને કાયદાની એસી એસીની અંદર આ ફૂડ કોર્ટ ધમધમી રહ્યું હતું. પણ લોકો જે જે આ અન્ય ટેક્સટાઇલ માર્કેટોથી માંડીને તમામ વસ્તુઓ સીલ કરાતી હોય છે, ત્યારે ત્યારે આ લોકોનામાં પણ એક માંગ ઉઠવા પામી છે અને ખાસ કરીને એક સ્થાનિક ભાઈ જોવા છે તેની સાથે વાતો કરીશું. જી, તમારું નામ? કે બધી બેંક બધી જગ્યાઓ પર સીલ થાય છે, ભાજપના નેતા છે, ફૂડ કોર્ટ સીલ થયું હતું, સીલ તોડી નાખવામાં આવ્યું, અંદર કામદારો પણ કામ કરે છે, શું કહેશો?
અમે લોકો એટલે જ અહીંયા ઊભા છે, અમે સ્થાનિક જ છે, બાજુમાં જ રહીએ છીએ. આ સીલ ગઈકાલે થયેલું હતું, આજના પેપરમાં છે કે આ સીલ થયેલું હતું. ક્યાં છે સીલ? અંદર તો માણસો કામ કરે છે, લોકો એ લોકોના સામાન લેવા છે. કઈ રીતે લોકો છે? બિન અધિકૃત રીતે કોઈએ જવાનું નથી તો એ લોકો કેમ કે શાસક પક્ષના નેતા એટલે બેવડી નીતિ, બેવડી ધારા ધોરણ, એમ લોકોને મરવા છોડવાના અને પોતે અહીંયા રોટલા શેકવાના. એ શાસક પક્ષના નેતા છે, એ દંડક છે કે અહીંયાના માલિક છે? અહીંયા પાર્કિંગની જગ્યા એ લોકોએ આ આ રમકડા રમત ગમતના સાધનો મૂકેલા છે. ક્યાં છે પાર્કિંગની જગ્યા? ફાયર સેફ્ટી તો આજે દેખાય છે, અંદર માણસો દેખાય છે. કઈ રીતે આ લોકો કામ કરે છે? rajkotમાં પીસ ચાલીસ જણ મરી ગયા એટલે હવે અમને લોકોને ચારસો મળતા છોડવાના. ઇન્ડસ્ટ્રીયલમાં અને કોમર્શિયલમાં એ લોકો ફાયર સેફ્ટી માટે જાગૃત થયા છે, તો રેસિડેન્ટમાં કેમ નથી થયા? રેસિડેન્ટમાં તો લાખોમાં પબ્લિક રહેતી, આ ચારથી અગિયાર ચાલે છે, એટલે તો ચોવીસ કલાક ઘરમાં કોઈને કોઈ રહેતું હોય. ક્યાં છે રેસિડેન્ટમાં એ લોકોની જાગૃતતા?
સ્થાનિક નાગરિક પણ કહી રહ્યા છે કે આ ફૂડ કોર્ટ ગઈકાલે રાત્રે સીલ કરવામાં આવ્યું હતું અને રાતોરાત તોડીને ફરી અંદર દ્રશ્યમ બતાવવાનો પ્રયાસ કરીશ કે કામદારો પણ કામ કર્યા છે. અહીં જે દરવાજો છે, દરવાજા પર સીલ માર્યું હતું અને હાલ આ સાંકળ લગાવીને તાળું મારી લેવામાં આવ્યું છે. એટલે કહેવાય છે કે ભાજપના નેતાઓ છે જેને ધ્યાનમાં લઈને ખાસ કરીને આ સીલ જે મારવામાં આવ્યું હતું એ પણ તોડી તોડી નાખીને કામદારો પણ અંદર કામ કરે છે. જ્યારે સીલ મારવામાં આવતું હોય છે ત્યારે બિન અધિકૃત રીતે કે અધિકૃત રીતે કોઈ માણસો અંદર પ્રવેશ કરી શકતા ના હોય, પરંતુ આ દ્રશ્યની અંદર જોઈ શકો છો કે અંદર કામદારો પણ કામ કરી રહ્યા હતા અને ખાસ કરીને ફાયર વિભાગે એ સફાળે જાગીને આ અને સીલ તો કર્યું હતું, પણ શાસક પક્ષ ભાજપના નેતા હોવાના કારણસર સીલ રાતોરાત તોડી ફરી આજ રોજથી આ આ ફૂડ કોર્ટ ચાલુ રહી એવું દેખાઈ આવેલ છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કેતન પટેલ, News eighteen Gujarati, Surat.
બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.
કેરળ પહોંચ્યું ચોમાસું. કેરળના તટ સહિત ઉત્તર પૂર્વના કેટલાક ભાગોમાં ચોમાસાનું થયું આગમન. ગુજરાતમાં દસ જૂન સુધી ચોમાસું પહોંચે તેવી આશા. ગુજરાતમાં પંદર જૂન આસપાસ બેસી શકે છે ચોમાસું. હવામાન વિભાગે ચોમાસા અંગે કરી આગાહી. દેશમાં ચોમાસાએ વિધિવત રીતે કરી એન્ટ્રી. આકરી ગરમીમાં ગુજરાતીઓને મળશે મોટી રાહત. ત્રણ દિવસ સુધી ગુજરાતમાં તેજ પવન ફૂંકાશે. કચ્છ, પાટણ, બનાસકાંઠા માટે વિન્ડ એલર્ટ. પચીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે પવન.
અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો. ભારે ગરમી બાદ છવાયું વાદળછાયું વાતાવરણ. ટીટોઈ, જીવણપુર, ઉમેદપુર સહિતના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાતા તાપમાન પાંચ ડિગ્રી સુધી ગગડ્યું.
હવામાન વિભાગની આગાહીના પગલે નવસારીના બે બીચ બંધ કરાયા. દાંડી અને ઉમરાટ બીચને સલાહણી માટે કરાયા બંધ. પાંચ દિવસ ભારે પવન ફૂંકાવાની આગાહીને લઈને વહીવટીતંત્ર એલર્ટ.
કેરળમાં ચોમાસાએ દસ્તક દેતા ગુજરાતમાં અસર. ડુમસના દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાનું શરૂ. ચાલીસ કિલોમીટરની ઝડપે ફૂંકાઈ રહ્યો છે પવન. ત્રણ દિવસ સુધી પવનનું જોર રહે તેવી શક્યતા.
અસમમાં વરસાદના કારણે જળાશયો ઓવરફ્લો થયા. પૂરની સ્થિતિ વચ્ચે ભયાવહ દ્રશ્યો સામે આવ્યા. ભારે પૂરના કારણે નદી કાંઠે માટી સાથે ઘર ધસી પડ્યું. ઘરનો કાટમાળ પાણીમાં તણાયો. આસપાસના લોકો આ દ્રશ્યો જોઈને ડરી ગયા. અસમના વિવિધ જિલ્લામાં મુશળધાર વરસાદથી જનજીવન ખોરવાયું. ઠેર ઠેર રસ્તા પર જળભરાવના કારણે જનજીવન પ્રભાવિત થયું. શહેરી વિસ્તારમાં રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. પાણી ભરાતા શહેરોમાં દુકાનો બંધ જોવા મળી. કેરળમાં ચોમાસાના આગમન સાથે જ વરસાદે મચાવી તબાહી. રેમલ વાવાઝોડાના કારણે ચોમાસાએ કેરળમાં વહેલા દસ્તક દીધી હોવાનું અનુમાન. રાજ્યના અનેક જિલ્લામાં જળબંબાકારની
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati. આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરી શરૂઆત. મુકો લાપસીના એંધાણ, દેશમાં આવી પહોંચી મેઘ સવારી. કેરળમાં સત્તાવાર રીતે ચોમાસું બેસ્યું.
દેશમાં ચોમાસાની દસ્તક. બે હજાર ચોવીસમાં ચોમાસાની અનોખી એન્ટ્રી. એક સાથે દક્ષિણ અને પૂર્વોત્તરમાં બેઠું ચોમાસું. ગુજરાતમાં ક્યારે પહોંચશે ચોમાસું? કાળઝાળ ગરમીથી લોકો તોબા પુકારી ગયા છે ત્યારે રાહતના સમાચાર મળ્યા છે. ભારતીય હવામાન વિભાગે જાહેરાત કરી દીધી છે કે દેશમાં ચોમાસાએ દસ્તક દઈ દીધી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ કેરળમાં ચોમાસાએ મંડાણ કર્યું છે. જોકે આ વખતે નવાઈની વાત એ છે કે પૂર્વોત્તરના રાજ્યોમાં પણ કેરળ સાથે જ ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. એટલે દેશની સાથે સાથે ગુજરાતના ખેડૂતો માટે પણ ખુશીના સમાચાર એ છે કે ભારતમાં ચોમાસાએ બે દિવસ વહેલા દસ્તક દઈ દીધી છે અને હવે મેઘરાજા કર્ણાટક, ગોવા, મુંબઈ અને બાદમાં ગુજરાતના દરવાજા ખખડાવવા માટે તેજ ગતિથી આગળ વધી રહ્યા છે. દર વખતે ચોમાસું કેરળથી એન્ટર થતું હોય છે. આ વખતે કેરળ અને પૂર્વોત્તરના ભાગોમાં ચોમાસાએ એક સાથે એન્ટ્રી મારી છે. હજુ ચોમાસું આગળ વધે તે માટે દેશમાં સ્થિતિ ખૂબ જ સાનુકૂળ છે. દેશમાં ચોમાસાએ બે દિવસ વહેલા દસ્તક દઈ દીધી છે. બે થી ત્રણ દિવસમાં ચોમાસું કર્ણાટક સુધી પહોંચી જશે. પાંચ જૂને મેઘરાજાની સવારી ગોવા પહોંચી જશે. દસ જૂને મુંબઈ અને પંદર જૂન સુધીમાં મેઘરાજાની ગુજરાતમાં પણ ધમાકેદાર એન્ટ્રી થઈ જશે. પંદર જૂને દક્ષિણ ગુજરાતમાં valsad, ડાંગ સહિતના જિલ્લામાં ચોમાસું બેસી જશે. પચીસ જૂન સુધીમાં અડધા ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ જશે અને મહિનાના અંત સુધીમાં એટલે કે ત્રીસ જૂને સમગ્ર ગુજરાતમાં ચોમાસાનું મંડાણ થઈ જશે. ત્રીસ જૂને માત્ર ગુજરાત જ નહીં, સમગ્ર દેશમાં ચોમાસું બેસી જાય તેવા એંધાણ પણ વર્તાઈ રહ્યા છે. તો કેરળમાં ચોમાસાની દસ્તકની ગુજરાતમાં અસર જોવા મળી રહી છે. ગુજરાતના દરિયાકાંઠા પર તેજ પવન ફૂંકાવાનું શરૂ થયું છે. ડુમસના દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાનું શરૂ થયું છે. ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. ખેડૂતો માટે ખુશીના સમાચાર. ગુજરાતમાં ચોમાસું બેસવાને માત્ર પંદર દિવસ બાકી. ગુજરાતમાં ગરમીના વળતા પાણી શરૂ થઈ ગયા છે. જનતાને ગરમીથી રાહત મળવા માંડી છે. સાથે જ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે ચોમાસાનું આગમન ભારતમાં થઈ ગયું છે. દેશમાં ચોમાસાએ દસ્તક આપી દીધી છે. હવામાન વિભાગે ચોમાસું બેસી ગયાની પુષ્ટિ કરી દીધી છે. ત્યારે હવે ગુજરાતમાં ક્યારે ચોમાસું બેસી જશે તેની રાહ જોવાઈ રહી છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે ગુજરાતમાં પંદર જૂન આસપાસ બેસી શકે છે ચોમાસું. પંદર જૂને ગુજરાતમાં ચોમાસું એન્ટ્રી કરશે. આ વખતે ગુજરાતમાં સરેરાશ ચોમાસું સારું રહેશે. કડાકા ભડાકા સાથે વરસાદ પડશે.
थर्टीएथ मई को केरला के ऊपर मानसून ऑनसेट हो गया है और साथ में ही most part of North East India को और जो गुजरात के लिए जो मानसून ऑनसेट प्रोग्रेस की नॉर्मल डेट है वो पंद्रह जून, यानी पंद्रह जून के आसपास गुजरात पे मानसून प्रोग्रेस करेगा।
બીજી તરફ ગરમીમાં શેકાતા ગુજરાતીઓને ગરમીથી રાહત મળી છે. મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો બેતાલીસ ડિગ્રીની આસપાસ પહોંચી ગયો છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે તેજ પવન ફૂંકાશે. ત્રણ દિવસ સુધી ગુજરાતમાં ફૂંકાશે તેજ પવન. રાજ્યના